જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક Vitara Brezza ગાડી વેચવા માટે આવેલી છે. Maruti Suzuki કંપનીની Vitara Brezza સાવ ઓછી કિંમતમાં જ ગાડી વેચી દેવાની છે, એ પણ ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, ગાડીની ફૂલ ડિમાન્ડ છે માર્કેટમાં, આ ગાડીની ફૂલ ડિમાન્ડ છે. ડીઝલ એન્જિનમાં કાર છે. Vitara Brezza ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલ બે હજાર સોળનું મોડલ અને વન ઓનર ગાડી છે. બ્લુ એન્ડ વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમે ટોપ મોડલ જેડીએ પ્લસ વર્ઝનની ગાડી છે, તેમજ પુશ બટન સ્ટાર્ટ સ્ટોપ જોવા મળી રહેશે, તેમજ બે એર બેગ્સ જોવા મળી રહેશે, ફૂલ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળી રહેશે આ ગાડીમાં. જીજે પંદર વલસાડ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. Vitara Brezza diesel engine car છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીના માલિકના નંબર, તેની બધી જ માહિતી હું આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, આપણી ચેનલ પર દરરોજ વાહનના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ તમારે કોઈ વાહન ખરીદવાની ઈચ્છા હોય ને તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વિડીયો આવતા હોય છે. મિત્રો, તમારે જો Maruti Suzuki Vitara Brezza ખરીદવી હોય, જેડીઆઈ પ્લસ વર્ઝન રહે છે, તેમજ મોડલ બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો, આ ગાડીની કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ગાડીવાળા ભાઈને માલિકને ફોન કરીને જાણવાની રહેશે. તમે તે ભાઈને ફોન કરી કિંમત જાણી શકો છો. અને આ મિત્રો, આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. ટાઇટલમાં તમને વિડીયોના નીચે નંબર મળશે છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર, તે માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી આ Brezza ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી નેવું હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. ટાયર બધા ગુડ કન્ડિશનમાં છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. ફૂલ જવાબદારી સાથે આ Brezza વેચી દેવાની છે. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.